આપણે વેજ પુલાવ બનાવશું. મેં ડુંગળી, બટેકા, ગાજર, શિમલા મિર્ચ, ટમેટાં અને બીટું સુધાર્યું છે. અને આ મેં એક વાટકી ચોખા લીધા છે, એને મેં કલાક પહેલાં પલાળી દીધા છે. હવે આપણે વઘાર કરીએ. ગેસ ચાલુ કરી દીધો, કુકર મૂકી દીધું છે. હવે આપણે તેલ નાખશું. પહેલાં 3 પાવડા તેલ નાખશું. મેં 3-4 લવિંગ લીધા છે. 1 ચમચી જીરું નાખશું. આપણે અડધી ચમચી હિંગ નાખશું. પહેલાં ડુંગળી નાખશું આપણે. ડુંગળી થઈ જાય ને પછી લીમડો નાખશું અને શિમલા મિર્ચ નાખશું આપણે. મિર્ચ નાખશું. બધા સબ્જી નાખી દઈશું આપણે. મસાલા પછી 1-1.5 ચમચી મીઠું નાખશું. 1 ચમચી હળદર નાખશું. 2 ચમચી મરચું નાખશું અને 1 ચમચી ધાણા જીરું નાખશું આપણે. તમારે તીખું જાજુ જે રીતે કરવું હોય તમે કરી શકો. કચકચરા ચડી ગયા છે. હવે એમાં આપણે ભાત નાખીશું. હલાવી નાખશું આપણે સારી રીતે. હલાવી નાખશું, થોડીક વાર ચડવા દઈશું. આપણે પાણી 2 ગ્લાસ પાણી નાખશું. 1 ગ્લાસ, 2 ગ્લાસ. સારી રીતે હલાવી નાખશું. હવે આપણે આમાં 3 સીટી કરશું આપણે. આપણો વેજ પુલાવ તૈયાર છે. આપણે ખોલીને જોઈએ.
મસ્ત છૂટો થઈ ગયો છે. હવે આપણે સર્વ કરશું. વેજ પુલાવ તૈયાર છે. તમને મારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.